નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ચાલો, આજનો વિડિયો શેના માટે છે તમને અંદાજો આવી જ ગયો હશે અને કયો પાર્ટ છે, કેટલામો ભાગ છે એ બધી માહિતી તમને છે જ. અને આપણે આજે અહીંયા જે પ્રમાણે તમે થંબનેલમાં જોયું અને અહીંયા પણ એ સ્લાઇડ ઓપન છે એ પ્રમાણે ધોરણ દસ ના ચેપ્ટર આઠ નો જે પહેલો પાર્ટ છે, જે આપણા ચેપ્ટરનું નામ છે અવર ફેધર્ડ ફ્રેન્ડ્સ, બરોબર? એનો પાર્ટ વન આપણે ભણવા જઈ રહ્યા છે. અને અહીંયા મતલબ કે આ Edukey જે છે આપણો એજ્યુકેશન હબ, એની પર હું સુશીલ કળસરિયા આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો સમય વેડફ્યા વગર આપણે શરૂ કરીએ આપણો મેઇન ટોપિક પરનો વિડિયો, બરાબર? તો સૌથી પહેલા આપણે એ જાણવું જરૂરી છે કે આમાં કીધેલું છે અવર ફેધર્ડ ફ્રેન્ડ્સ. તો ચાલો, ફેધર્ડ નો મતલબ શું થાય ખબર છે કોઈને? ફેધર્ડ નો મતલબ થશે પીછાવાળા, બરાબર? કે આપણા, અવર એટલે આપણા, પીછાવાળા મિત્રો. ઓકે, હવે અહીંયા જ્યારે પીછાવાળા મિત્રોની વાત કરવામાં આવે ત્યારે આપણને ખબર પડી જ જશે, આ થંબનેલમાં પાછું મૂકેલું છે ને આપણે, તો અંદાજો છે કે પક્ષીઓની વાત થાય છે. પક્ષીઓ વગર આપણે અત્યારે જોવા જઈએ ને તો કોઈ પણ વસ્તુ પોસિબલ નથી, આપણું જીવન એક રીતે શક્ય જ નથી. હવે પક્ષીને ઓળખવું, કયા રંગનું હોય, કઈ રીતે ખબર પડે, ફિમેલ છે મેલ છે, કઈ રીતે ખ્યાલ આવશે એ આપણને અહીંયા માહિતી આપેલી છે. ચાલો, આમાં બે મેઇન કેરેક્ટર છે, બરાબર? શુભાંગી અને દેવાંગી. હવે એના વિશે એ બંને જે નોર્મલ કન્વર્ઝેશનમાં આપણને સમજાવે છે એના બેઝ ઉપર આપણને સમજાવવામાં આવે છે કે ભાઈ પક્ષીઓની ઓળખ કઈ રીતે કરવી તેમજ એની જરૂરત શું છે, આપણે કેટલી ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલા પાઠની શરૂઆત થાય છે, It is a fresh and pleasant morning. Pleasant એટલે આનંદમય, એકદમ તાજી અને કેવી આનંદમય સવાર હોય છે. Birds are chirping and the wind is cool and calm. કે ચિર્પિંગ, ચિર્પિંગ એટલે શું થાય? કલબલાટ કરો, કે પક્ષીઓનો કલબલાટ થઈ રહ્યો છે અને જે ઠંડી હવા આવી રહી છે અને એકદમ શાંત, કામ. એમાં ભલે એલ છે પણ એલ સાયલેન્ટ છે, એટલે એને કામ, કામ મતલબ શું થાય? એકદમ શાંત વાતાવરણ છે. Shubhangi with her family is having tea and breakfast in that garden. કે શુભાંગી પોતાની ફેમિલી સાથે બેસીને ગાર્ડન જે એરિયો હોય છે ઘરનો, ઘણા બંગલોઝમાં ને એવી રીતે ઘણા એરિયાઝમાં તમે જોયું હોય, બરોબર? તો ત્યાં બેસીને આપણે આંગણ કહીએ, બરાબર, અથવા તો ફળિયું એમ કહી શકાય. તો ત્યાં બેસીને શું કરે છે? પોતાના ફેમિલી સાથે સવારનો નાસ્તો અને ચા પી રહી છે.
Devangi, Shubhangi's sister, Mitra's friend, has come to stay for a couple of days. જો અહીંયા મેઇન કેરેક્ટર મેં કીધા ને દેવાંગી અને શુભાંગી, તો સર શુભાંગી એ ફેમિલીનો એક હિસ્સો છે. ઓકે, મેઇન નાની છોકરી છે કે જે સવાલો કરે છે. તો સર આ દેવાંગી અને મિત્રા એ કોણ છે? બરાબર, શુભાંગી અને મિત્રા આ બંને બહેનો છે. મિત્રા મોટી છે, શુભાંગી નાની છે અને દેવાંગી એ મિત્રાની બહેનપણી છે. ઓકે, એટલે બહેનની બહેનપણી, આ બંને વચ્ચે વાત થાય છે. હવે શું કહે છે? Devangi is a student of second year zoology in M S University Vadodara. કે દેવાંગી શું છે? ઝૂલોજી, જે એમએસ એમએસ યુનિવર્સિટી વડોદરા આવેલી છે, રિયલમાં એક્ઝિસ્ટ કરે છે, ત્યાં ઝૂલોજી પ્રાણી વિભાગની શું છે? એ સ્ટુડન્ટ છે, પ્રાણી વિશે શીખે છે, સમજે છે, ભણે છે. Shubhangi, fascinated by the call of a bird, exclaims, "What a beautiful sparrow it is." Fascinated, fascinated એટલે આકર્ષિત થવું, આનંદમય થઈ જવું, આનંદમય થઈ જવું, આનંદ મોજમાં આવી જવું. આમ પક્ષીઓનો કલબલાટ સાંભળીને આપણને પણ જે મજા આવે છે. સવારે ગામડે તમે મસ્ત સૂતા હો અને માન લો વહેલી સવારે પક્ષીઓનો કલબલાટ સંભળાય છે, ઠંડો ખુલ્લો પવન છે અને એમાં તમે મસ્ત ખાટલા પરથી ઊભા થાઓ છો, એકદમ ખુલ્લું વાતાવરણ છે, આ હા હા સર ગામડું યાદ દેવડાવી દીધું, બરાબર? બસ, તો એવી જ રીતે શું છે, એકદમ આનંદમય રીતે ઉત્સાહિત થઈ જાય છે અને કેટલો સુંદર છે, બરાબર? What a beautiful sparrow. Sparrow એટલે ચકલી, કેટલી સુંદર ચકલી છે એવું એ કહે છે. હવે અહીંયા આ સાંભળીને જે આપણે ઝૂલોજી ડિપાર્ટમેન્ટના મેડમ જે છે, જેનું નામ છે દેવાંગી, એ શું કહે છે? Devangi promptly corrects her, કે દેવાંગી એની જે ભૂલ છે એને સુધારાવે છે, મતલબ એ જે બોલે એમાં થોડોક ફેરફાર કરાવે છે અને ખબર પડે કે ભાઈ તું બોલે એ ખોટું છે. My dear, it is not a sparrow. કે પ્રિય, એ ચકલી નથી. તો હું છે બેન? તો કે જો કે છે, It is a tailor bird. Tailor bird એટલે શું થાય? દરજીડો. આપણે જેને દરજીડો કહીએ એને ઇંગ્લિશમાં શું કહેવાય છે? ટેલર બર્ડ કહેવાય છે. See, its color is yellowish green and it is smaller than a sparrow. કે જો એનો રંગ કેવો છે? યલોઇશ ગ્રીન છે અને it is smaller than a sparrow, એટલે કે ચકલી કરતા કેવી છે સાઈઝ એની? નાની. યલોઇશ ગ્રીન મતલબ થોડોક પીળાશ પડતો, પણ લીલા રંગમાં થોડોક પીળાશ પડતો ભેદ હોય ને આપણે, બરાબર? એવો મેથી પીળા ટાઈપ આપણે કહી શકીએ એવો. શુભાંગી સેઝ, તો શુભાંગી શું કહે છે? You are right, but the day before yesterday when I saw it, its color was rust. Rust એટલે રાતો, રાખોડી કલર આપણે જેને દેશી ભાષામાં કહીએ, બરાબર? હા, તમારી વાત સાચી છે, પણ ગઈકાલે મેં જોયું ત્યારે તો એનો રંગ કેવો હતો? રાખોડી કલરનો હતો, બરાબર? ત્યારે દેવાંગી શું કહે છે? Look Shubhu, હવે દેવાંગી સમજાવે છે, ઓળખતા શીખવાડે છે કે this one is a male and the rest was a female, કે આ જે પીળા રંગની છે ને, મેથી પીળો, પીળાશ પડતો, બરાબર, એ શું છે? મેલ છે, પુરુષ. અને જે પેલી રાખોડી રંગનું હતું ને એ શું હતી? ફિમેલ હતી. દરજી હોય એમાં મેલ ફિમેલ, બરાબર, એમાં આવે જ નહીં યાર, બાકી કઈ રીતે પોસિબલ છે? બરાબર. ચાલો, તો શુભાંગી શું પૂછે છે હવે, શું કહે છે, એની શું વાત મૂકે છે? Why is it so? એવું કેમ? I have observed the female in almost all the species is dull in comparison with the male. કે મેં એ નોટિસ કર્યું છે કે જે ફિમેલ છે, બરાબર, એ જેટલી પણ પ્રજાતિઓ તમે લઈ લો એ બધાની અંદર ફિમેલ છે ને એ કેવો હોય? ડલ હોય. ડલ એટલે કમ્પેરિઝન, એટલે સરખામણીમાં. કોની સરખામણીમાં? મેલની સરખામણીમાં ફિમેલ કેવા હોય છે? એના રંગ આછા હોય. અટ્રેક્ટિવ કલર કોના હોય? મેલના હોય છે, એવું અહીંયા કહેવા માંગે છે. ચાલો, તમને એનું બેસ્ટ ઉદાહરણ આપું, બરાબર, મોર અને ઢેલ. ઢેલ ફિમેલ કહેવાય અને મોર મેલ કહેવાય. રંગ અટ્રેક્ટિવ કોનો દેખાય? મોરનો. હવે સર એવું કેમ? તો એ પણ આપણને કારણ અહીંયા જણાવે છે. જો શું કારણ આપે છે સમજજો, અને આ ફેક્ટ છે, રિયાલિટી છે. તો દેવાંગી એને સમજાવતા કહે છે, It seems that you have keen interest in birds, કે જોતા એવું લાગે છે કે તને ઘણો ઇન્ટરેસ્ટ છે પક્ષીઓની અંદર, ઘણો રસ છે તને એના વિશે જાણવામાં એમ. ત્યારે શુભાંગી શું કહે છે? હા, સાચી વાત છે દીદી. તો કે જો શું કહે? ઓ યસ દીદી, હા દીદી, મને તો બહુ ગમે. Mitra Didi is always busy with her projects. Will you please tell me more about birds? કે મિત્રાબેન તો હંમેશા પોતાના પ્રોજેક્ટ વર્કમાં જ પડેલા હોય, તમે મને પક્ષીઓ વિશે જણાવશો, શીખવાડશો, સમજાવશો એના વિશે, પક્ષીઓ વિશે? ત્યારે દેવાંગી શું કહે છે? It is my interest and not Mitra's. એ તમારા ઇન્ટરેસ્ટની વાત છે, મિત્રાના નહીં. મિત્રાને નથી ગમતું, મને ગમે છે. I will be happy to talk about birds. Mitra, will you please bring a book from my bag titled Birds of India by Salim Ali? કે શું કહે છે? હા હા ચોક્કસ, શું કામ નહીં, એ મને ગમે છે પક્ષીઓ વિશે વાત કરું એમ. મિત્રા, તું મને જરાક પેલી જે એક બુક છે જેનું નામ છે બર્ડ્સ ઓફ ઇન્ડિયા, જે કોના દ્વારા? સલીમ અલી દ્વારા લખવામાં આવેલ છે, એ બુક મારા બેગમાંથી મને જરાક આપજે નહીં. કોણ કહે છે? દેવાંગી કહે છે. ત્યારે મિત્રા શું કહે છે? જો, why not, sure, હા લેની બેન, હું કામ ન આપું, લે ઊભી રહે આપું. ત્યારે મિત્રા શું લેવા માટે જાય છે? બુક લેવા માટે. પેલા બેગમાં તેને બુક પહોંચતી હોય છે, મતલબ પકડતી લેતી હોય છે. એવા ટાઈમે દેવાંગી અને શુભાંગી વાત કરે છે. જો, પણ એ ટાઈમ દરમિયાન, એ સમયગાળા દરમિયાન જે આ બંનેના માતા પિતા છે, મિત્રા અને શુભાંગીને, એ ત્યાં બધા બ્રેકફાસ્ટ સાથે કરતા હોય એટલે ઊભા થઈને કહે, Kids, enjoy your discussion, we have to leave now. બરાબર, ડિસ્કશન, ડિસ્કશન એટલે ચર્ચા, કે જે તમે ચર્ચા વિચારણા કરો ને તમે કર્યા રાખો, અમારે હવે જવું પડશે, હાલો હવે આમ જાય, બરાબર.
ચલો, એટલે બાતતા નહીં બે એવું કહે છે. અરે મસ્તી કરો, એવું કાંઈ નથી. ચલો, દેવાંગી શું કહે છે? Listen Shubhangi, there are jungle birds, water birds and birds that live near human habitats. જો સાંભળ શુભાંગી, ત્રણ પ્રકારના પક્ષીઓ હોય છે. કયા? એક હોય છે જંગલ બર્ડ્સ, કે જે જંગલમાં જોવા મળે. વોટર બર્ડ્સ, કે જે એમ કે બતક ને એવા જે પાણીના ઉપરી ભાગમાં રહે છે, પાણી ઉપર રહેવા રહેતા હોય છે. અને ત્રીજા કે જે live near human habitats. Habitats habitats એટલે શું થશે? રહેઠાણ, રહેણાંક, બરાબર? ત્રીજા પ્રકારના એ કે જે ક્યાં રહે છે? માણસોની વચ્ચે એમની સાથે રહે છે, રહેણાંક વિસ્તારમાં રહે. કાગડો, કબૂતર, આ બધા કેવા કહેવાય? હ્યુમન હેબિટેટ્સ નજીક રહેતા પક્ષીઓ કહેવાય. This tailor bird is a bird of our surrounding. Surrounding એટલે આસપાસ, કે આપણી આસપાસ રહેનારું પક્ષી છે. સર, અમે તો કોઈ દી જોયું નહીં. આપણે શહેરમાં રહો છો. જો, આ ચકલી છે અને આ શું છે? જો છે ને રસ્ટ, આ ફિમેલ દરજીડો છે, બરાબર? એટલે ધ્યાન રાખજો. એટલે આ શું છે? ફિમેલ દરજીડો છે. હવે અહીંયા શું કે આપણી પાસે જ રહે, આપણે આસપાસ જ રહે છે. It stitches, stitches એટલે શું થાય? ટાંકા સીવવું. It stitches its nest with green leaves and fibers of trees. કે શું કરે છે? જે ટાંકા હોય ને, બરાબર, એ ટાંકા લે, એના જે માળો છે એ શેનાથી સીવે? તો કે ગ્રીન લીવ્સ અને fiber of tree. Fiber of tree મતલબ જે વૃક્ષના જે જે ડાળી ને બધું હોય છે ને, પતલી એવું ખબર હોય છે, તો એનાથી, એ ફાઈબરથી અને લીલા પાંદડાથી સીવે છે. એનું ઘર એનાથી બનાવે. That's why it is called a tailor bird. અને એ સીવવાના કારણે એને શું કહેવામાં આવે છે? દરજીડો એટલે કે ટેલર બર્ડ કહેવામાં આવે છે. ચલો, આગળ શું કહે છે? ત્યારે શુભાંગી એવું કહે છે, That's great, આ તો બહુ સારી વાત છે. કેવો આમ બનાવે એટલે જોરદાર હો બાકી એમ. But why do the female and male have different colors? We have same colors. આપણે બધાને સેમ કલર છે, ચામડીનો રંગ એક સરખો મળતો જુલતો છે, તો પછી ન્યા પક્ષીઓમાં કેમ એવું કે મેલ વધારે એટ્રેક્ટિવ કલર દેખાડે, બરાબર, અને ફિમેલને ઓછો એટ્રેક્ટિવ કલર હોય, એવું કેમ? ત્યારે દેવાંગી એને કહે છે, ઓય ચલ બોલ, there are two major types of birds, કે એમાંય પાછા બે મુખ્ય પ્રકારના બે પક્ષીઓ છે. કયા કયા? બર્ડ્સ ઓફ પ્રે, પ્રે મતલબ શિકાર અથવા શિકારી આપણે કહીએ, બરાબર? ઓકે, આ એટલે કે શિકારી પક્ષીઓ એન્ડ સ્મોલ બર્ડ્સ અને નાના પક્ષીઓ. શિકારી પક્ષી અને નાના પક્ષી બે પ્રકારના હોય. હવે તો કે birds of prey hunt small birds for food, કે ભાઈ મોટા પક્ષીઓ છે જેમ કે સમડી ને ગીધ ને બધા હોય, એ શું કરે? નાના પક્ષીઓનો શિકાર કરીને ખાય. એટલે આને શું કહેવાય? બર્ડ્સ ઓફ પ્રે અથવા હન્ટર બર્ડ્સ પણ કહેવામાં આવે છે. ઓકે, અને બીજા છે જે હોય છે આપણે સ્મોલ બર્ડ્સ, કે જે શિકાર બને છે બિચારા. હવે એમાં the female bird should be dull to hide itself from hunters as it is supposed to continue generation. Generation એટલે શું થાય? પેઢી, બરાબર?
હા, આલ્ફા, મિલેનિયલ, આ બધી પેઢીના નામ છે. તમે શેમાં આવો? જેન્ઝીમાં આવો છો કે આલ્ફામાં આવો છો કે શેમાં આવો છો? બરાબર? ઇન્ટરનેટ પર સર્ચ કરજો કે generation name according to year, born year, એટલે આવશે તમારે કયા કયા વર્ષથી કેટલા વર્ષની વચ્ચે તમારો જન્મ છે એના આધારે, બરાબર? એટલે અહીંયા શું કહે છે કે જે ફિમેલ બર્ડ છે એણે પેઢીને આગળ વધારવાનું કામ કરવાનું હોય અને જો એ ધ્યાનમાં આવી જાય શિકારી પક્ષીના, તો એ શિકારી પક્ષી એને છોડે નહીં, બરાબર? એટલા માટે એને ડલ કલર આપવામાં આવ્યો છે, ઓકે, ભગવાન દ્વારા, કે જેથી કરીને એ છુપાઈ શકે. હવે સીધી વાત છે કે ભાઈ, ડલ કલર હોય તો જલ્દી આંખમાં ધ્યાનમાં નહીં આવે, એટલે એ છુપાઈ શકે. જ્યારે અટ્રેક્ટિવ કલર હોય તો તરત ધ્યાનમાં આવી શકે, પણ એનો બચાવ કરવા માટે સક્ષમ હોય છે, કારણ કે જે ફિમેલ પક્ષી હોય છે એની સાથે એના બચ્ચા હોય, બરાબર? એટલા માટે. Shubhangi says, "Wonderful, what a design of nature." યાર, અદ્ભુત, ભગવાને કેટલું જોરદાર ડિઝાઇન બને, મતલબ કેટલી જોરદાર રચના કરેલી છે, બધું સમજી વિચારીને એમ. ત્યારે મિત્રા શું કહે છે? Devangi, here is your book. It has very interesting information about birds. કે ભાઈ, અહીંયા શું છે? દેવાંગી, આલે તારી બુક, આની અંદર તો બહુ રસપ્રદ, બહુ ઇન્ટરેસ્ટિંગ માહિતી આપેલી છે પક્ષીઓ વિશે. ત્યારે દેવાંગી શું કહે છે? Birding is my passion, Mitra. Birding એ મારી પેશન, મારો શોખ છે, મને આમ મજા આવે બર્ડિંગ કરવા. બર્ડિંગ મતલબ શું? પક્ષીઓ વિશે જાણવું, સમજવું, એને જોવું, પારખવું, બરાબર? આ બધું. Look Shubhangi, જો શુભાંગી, here is a picture of a tailor bird's nest. કે જો અહીંયા આપણે શું છે? તો કે જે ટેલર બર્ડ એટલે કે જે આપણો દરજીડો છે એના માળાનો શું છે? ફોટો છે. ત્યારે શુભાંગી શું કહે છે? Wow, it's cool. બરાબર? તો અહીંયા આપણે શું છે છે? વાહ, બહુ સારી વાત છે, મસ્ત દેખાય છે એમ. ત્યારે દેવાંગી શું કહે છે? Let's talk about another interesting bird. ચાલ, તને હજી એક મસ્ત રસપ્રદ પક્ષી વિશે હું વાત કરું, બરાબર? જેનું નામ શું છે? Look, this is Indian grey hornbill. This this bird is common in Indian subcontinent. કે આ જે પક્ષી છે ને, બરાબર, એ ઇન્ડિયન ગ્રે હોર્નબિલ તરીકે ઓળખાય છે. જો આ ઇન્ડિયન ગ્રે હોર્નબિલ છે, બરાબર? આ જો એનો રીઝન શું છે? એને ચાંચ પર જે આ એક્સ્ટ્રા પોર્શન છે, એની મુખ્ય ચાંચ, બરાબર? અને આ જો અહીંયા એક્સ્ટ્રા પોર્શન છે, હું સાફ કરી દઉં, બરાબર? એટલે તમને દેખાય. ઓકે, તો આ એને જે એક્સ્ટ્રા પોર્શન છે એના કારણે એને શિંગડા જેવું હોય છે, તો એના કારણે એને શું કહેવાય છે? હોર્નબિલ કહેવાય છે. અને ગ્રે કલરનું છે. એવું નથી કે ઇન્ડિયામાં ઇન્ડિયામાં જ ગ્રે કલર છે, બાકી તો એવા પોપટ પણ આવે કે જેને રંગબેરંગી પીછા ને હોય છે, પીળો, લાલ ને એવા, બરાબર? ચલો, It has grey feathers all over the body with light grey and dull belly. બરાબર? જો છે ને, કેવા ગ્રે કલરના પીછા હોય છે આખા શરીર ઉપર અને જેનું પેટ છે ને એકદમ લાઇટ ગ્રે કલરનું હોય છે. આગળ Shubhangi says, "Yup Didi, where does it live?" એ ક્યાં રહે? હાજી, વાત તો તમારી સાચી, પણ આ રે ક્યાં એમ? તો ચાલો, હવે જો એનો રહેઠાણનો એડ્રેસ આપણને આપે છે દેવાંગી. શું કહે છે? Its habitat is both in wild as well as urban areas, specially large trees. બરાબર, કે એ શું રહે છે? બે જગ્યાએ રહે છે, જંગલોમાં રહી શકે અને શહેરી વિસ્તારમાં પણ રહી શકે, બરાબર? હવે અહીંયા અને ખાસ કરીને ક્યાં રહે છે? જે મોટા વૃક્ષો હોય ને એમાં રહે. હવે અહીંયા એની સાથે તો શુભાંગી પૂછે કે ભાઈ, વાત બધી તમારી બરોબર, પણ એની ચાંચ બહુ અજીબ છે, નહીં? શું કહે છે? Its beak is quite strange, isn't it? Beak એટલે શું થાય? ચાંચ. કે એની ચાંચ બહુ અજીબ છે, નહીં? ત્યારે દેવાંગી શું કહે છે? Yes dear, its beak or bill has an extra portion like a horn and that's why it is called hornbill. મેં હમણાં જ કીધું ને, એની ચાંચ પર જે આ વધારાનો ભાગ છે, બરાબર, એ શિંગડા જેવું હોય છે અને એના કારણે એને શિંગડાને શું કહેવાય? હોર્ન. તો હોર્ન બિલ, બિલ એટલે ચાંચ, બીક અને બિલ બંને એટલે ચાંચ થાય, બરાબર? હોર્ન બિલ, શિંગડા વાળી ચાંચ વાળું પક્ષી, એટલે એને શું કહેવાય? Hornbill. Okay, one more interesting thing is that it nest in hollows of tall trees. કે ભાઈ, માની લો આ વૃક્ષ છે, બરાબર, અને વૃક્ષની વચ્ચે માની લો પોલાણ વાળો ભાગ હોય ને, તે પોલાણ વાળા ભાગમાં એ રહે. કોણ? આ હોર્નબિલ. હવે એટલું જ નહીં, એમાંય સેફટી રાખે. જોજો, safety feature, Z plus security. કઈ રીતે? The female enters the nest hollow and seals it by the using mud pellets supplied by the male. કે મડ પેલેટ્સ એટલે શું? પેલી ગોળી ટાઈપ આવે ને, આપણે માટીની ગોળી કે આપણે કહીએ માટીના ભેગા થઈ ગયો એટલે ગોળી જેવું થઈ જાય કાદવનું ને એવું, તો એનાથી એ શું કરી દે છે? ઢાંકી દે છે. આ જે પોલાણ વાળો ભાગ હોય ને, એ શું કરી દે? આખો એનાથી ઢાંકી દે. એટલે થાય શું કે કોઈને ખબર જ ન પડે કે આ ભાઈ પક્ષી રહેતું હશે એમ. આવી રીતે પોતાનો બચાવ કરે અને આ જે ફિમેલ છે ને, એ પોતાના બાળકો સાથે એમાં પ્રવેશી ગયો. પછી આ બધું થાય. The male takes care of the female and its newborn chicks. કે જે મેલ છે, બરાબર, એ શું કરે છે? ફિમેલ હોર્નબિલના અને એની સાથે એના બચ્ચાનું, બંનેનું ધ્યાન રાખે છે, એને ખવડાવવાનું બધું. It supplies food to the mother and chicks. કે બાળક અને માતા બંનેને શું કરે છે? ખાવાનું પણ પ્રોવાઈડ કરે છે. હવે શું કહે છે શુભાંગી? એવું કહે છે, "What a caring dude યાર." બરાબર, કેટલો આમ ધ્યાન રાખવા વાળો પક્ષી છે. ત્યારે દેવાંગી શું કહે છે? Such a difficult task to feed the whole family for the whole day. કે આખો દિવસ આખી ફેમિલીને સાચવવાના, ભરણ પોષણ કરવું બહુ અઘરું કામ છે. ડિફિકલ્ટ ટાસ્ક એટલે અઘરું કાર્ય.
હવે શું કહે છે? It has to collect food. For its caring behavior for female, it is called વહુ ઘેલો in some areas of our state. બરાબર, કે અહીંયા શું કહે છે? એના જે ધ્યાન રાખવા, વધારે પડતું ધ્યાન રાખવા વાળો જે બિહેવિયર છે એના કારણે એને અમારા અમુક રાજ્યો, મતલબ આપણે ગુજરાતની અંદર શું કહેવામાં આવે છે? વહુ ઘેલો કહેવામાં આવે છે. વહુ ઘેલો થઈ ગયો છે એમ કહે ને, હા, તો એ પક્ષીનું નામ છે વહુ ઘેલો. ચાલો આગળ, જેનો meaning one who takes extra care of his wife, કે જેનો મતલબ થાય છે કે જે પોતાની પત્નીનું બહુ ધ્યાન રાખતો હોય, બહુ વધારે પડતું ધ્યાન રાખતો, એને શું કહેવાય? વહુ ઘેલો કહેવાય. ત્યારે શુભાંગી શું કહે છે? Wow, that is great, આ તો બહુ સારી વાત છે. My teacher also says that we should be helpful to others, કે મારા ટીચરે એવું કહે કે આપણે બધાનું શું રાખવું જોઈએ? આપણે બીજાની મદદ કરવી જોઈએ. May I ask one more question? Devangiben, હું હજી એક સવાલ તમને પૂછું? તો કે આ પૂછ પૂછ. ત્યારે દેવાંગી શું કહે છે? શ્યોર ડિયર, હા અરે પૂછ. ત્યારે શુભાંગી સવાલ પૂછે, શું કહે છે? When I visited my friend Nazmin's home in the Polo Forest, કે જ્યારે હું મારી ફ્રેન્ડ નાઝમીન છે એને ઘરે પોલો ફોરેસ્ટમાં હું જ્યારે એની ઘરે ગઈ હતી ત્યારે I saw many nest of weaver birds. Weaver birds એટલે શું થાય? સુગરી, બરાબર, કે મેં સુગરીના માળા જોયા હતા. ઓન બબુલ ટ્રીઝ, બબુલ એટલે બાવળના વૃક્ષ, મેં સુગરીના માળા જોયા હતા. So beautiful, how do they build their nest? અને એટલા સુંદર હતા કે એ કઈ રીતે પોતાનો માળો બનાવે છે. ત્યારે અહીંયા આપણે શું કહે છે? જો આ સુગરી છે, બરાબર, આ સુગરીનો ફોટો છે ને આ છે એનો માળો. જો કેટલો મસ્ત પીળો અને બ્લેક કોમ્બિનેશન. તમારે એક વસ્તુ નોટિસ કરજો, કુદરતે બનાવેલી જેટલી પણ વસ્તુ છે ને એમાં કલર કોમ્બિનેશન બહુ જ જોરદાર. તમે જે કોઈ દી આમ ઇમેજિન ના કરી શકો અને જો એટલે આમ મનમોહક લાગે. ત્યારે દેવાંગી શું કહે છે? Look at this picture in the book, it is a weaver bird, કે જો આ ચિત્રના જે ફોટો છે ને એ જો એ શું છે? એક સુગરી છે, એટલે કે વીવર બર્ડ છે. The bird is known as Sugri in Gujarati, કે એને ગુજરાતીમાં સુગરી કહેવામાં આવે છે. Meaning one who builds beautiful house, કે જેનો મતલબ, સુગરીનો મતલબ શું થાય છે? એવું પક્ષી કે જે બહુ સારા ઘર બનાવતું હોય, બરાબર. ઓલમાઇટી, ઓલમાઇટી એટલે શું થાય? સર્વશક્તિશાળી, મતલબ ભગવાનની વાત થઈ છે, બરાબર. સર્વશક્તિશાળી ભગવાને has gifted us different skills and the weaver bird is gifted with the skill of weaving his nest, બરાબર, કે એનો માળો એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવવાનું કે એવી રીતે બહુ સુંદર સુંદર માળા અલગ અલગ જગ્યાએ બનાવવાની શું આપેલી છે? કળા આપેલી છે. ભગવાન આપણને બધાને કંઈક ને કંઈક કળા છે, આનો આ છે.
Weaver weaver birds prefer long thread like grass leaves to build their nest. કે જે વીવર બર્ડ છે ને એ શું કરે છે? જે લાંબા તણખલા, બરાબર, થ્રેડ્સ, થ્રેડ્સ એટલે શું થાય? લોંગ થ્રેડ, લાંબા તણખલા, લાંબા તણખલાનો ઉપયોગ કરે છે. શેના? જે ગ્રાસ લીવ્સ એટલે કે જે ઘાસના તણખલા હોય ને લાંબા લાંબા, એનો ઉપયોગ કરે છે. શેના માટે? એનો માળો બનાવવા માટે. ત્યારે શુભાંગી શું કહે છે? દીદી, who builds a nest, the male bird or the female bird? કે ભાઈ મેલ બર્ડ બનાવે કે ફિમેલ બર્ડ, બેમાંથી માળા બનાવે કોણ? ઓલામાં તો આપણે જોયું કે ફિમેલ મેલ બર્ડ શું કરે? ઢાંકી દે, બરાબર, જેમાં ઇન્ડિયન ગ્રે હોર્નબિલમાં. તો આમાં કોણ બનાવે? ત્યારે અહીંયા જવાબ આપતા દેવાંગી કહે છે male weaver birds builds nest. કે જે મેલ છે એ શું કરે છે? માળા બનાવે છે. It takes nearly eighteen days to complete nest building. When the nest is half completed, the male invites female for pairing by its song. બરાબર, કે શું કરે છે કે જ્યારે અડધો માળો બની જાય ને, એને પહેલા તો માળો બનાવતા અઢાર દિવસ લાગે, બરાબર, પછી જ્યારે માળો બની જાય ને ત્યારે શું થાય કે જે મેલ છે એ ફિમેલને ગીત ગાઈને બોલાવે, બેન ભાઈ તમે આવો, મેડમ તમે આવો અને માળો જોવો, તમને પસંદ આવે છે કે નહીં અમને જણાવો, બરાબર. If she accept the nest, both of them finish the nest. અને જો પછી ફિમેલને માળો ગમે તો બંને મળીને માળો શું કરે? પૂરો કરે. નહીતર સર ન ગમે તો શું કરવાનું? If she doesn't, the nest is abandoned. Abandoned એટલે શું થાય? તરછોડી દેવું, બરાબર, અથવા તો એમનેમ છોડી દેવું, એમનેમ અધૂરું મૂકીને, એકલું મૂકીને કે એમનું અધૂરું મૂકીને શું કરે છે? જતા રહે છે. બીજે ભાઈ ટ્રાય કરે કે ભાઈ બીજી જગ્યાએ ઘર બનાવી કંઈક સારો. ત્યારે શુભાંગી શું કહે? Then it must be very difficult for the male to build more than one nest. તો તો પછી જે મેલ માટે આ બહુ તકલીફ વાળું કામ હશે કે એક કરતા વધારે માળા બનાવવા. તો કે આ એ તો હોય જ ને. ત્યારે દેવાંગી શું કહે છે? યસ, એબ્સોલ્યુટલી રાઈટ, કે એકદમ સાચી વાત છે. A male often makes many nest during nesting season. કે જે મેલ છે, બરાબર, એ શું કરે છે? કયા સમયગાળા દરમિયાન? જે માળો બનાવવાનો જે સમય છે એ સમયગાળા દરમિયાન બહુ બધા માળા બનાવે છે, બરોબર, એ વારંવાર માળા બનાવતા રહે છે. નેસ્ટિંગ સિઝન એટલે શું? એક સમયગાળો વર્ષનો આવે કે જ્યારે આપણે કેમ ઘર સાફ કરીએ, બરાબર, એવી જ રીતે પક્ષીઓ માળો સાફ ન કરે, બસ બીજો માળો બાંધી લે, એને નેસ્ટિંગ સિઝન કહેવાય છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો જે પહેલો પાર્ટ છે એ પૂરો થાય છે. હવે આપણે મળીશું નેક્સ્ટ પાર્ટની અંદર, જે છે પાર્ટ નંબર ટુ, બરાબર. ત્યાં સુધી આ વિડીયોને બને એટલો શેર કરો તમારા મિત્રો સુધી, જેથી કરીને આ પાર્ટને વધારે રીતે સમજી શકે. બીજી વસ્તુ, ગ્રામરની જે પ્લેલિસ્ટ છે એની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. ઓકે, ચાલો તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી enough for today and have a great day.